નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી અથવા તો લેપટોપની મદદથી તમારું પીએફ એકાઉન્ટ એકટીવ કરવું હોય તો કઈ રીતે તમે કરી શકો. કારણ કે જો તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો સૌથી પહેલાં તો તમારે તમારું પીએફ એકાઉન્ટ એકટીવ કરવું પડે, પછી એમાં તમારે બેંકની કેવાયસી કરવી પડે અને પછી તમે તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલે જો તમારે તમારા પીએફ એકાઉન્ટમાં બેંકની કેવાયસી કરવી હોય તો એના ઉપર પણ મેં વિડીયો બનાવેલો છે, એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે, તો પછી તમે એ વિડીયો જોઈ લેજો. તો હવે આપણે આપણું પીએફ એકાઉન્ટ એકટીવ કરવું એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલ અથવા તો લેપટોપમાં તમારે આ બ્રાઉઝર, ક્રોમ બ્રાઉઝર ઓપન કરી એમાં તમારે પીએફ લોગિન કરીને સર્ચ કરી લેવાનું છે. એટલે જેવા તમે પીએફ લોગિન કરીને સર્ચ કરો એના પછી આ જે પહેલી વેબસાઇટ છે મેમ્બર હોમ કરીને, એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું. જેવું ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. એટલે હવે તમારે અલર્ટમાં ઓકે ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં એક્ટિવેટ યુએએન કરીને આ જે ઓપ્શન જોવા મળી રહ્યો છે એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી જેવા આપણે એક્ટિવેટ યુએએન ઉપર ક્લિક કરીએ એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે તમારું આધાર કાર્ડ લઈને બેસવાનું થશે, કારણ કે આધાર કાર્ડની બધી જ ડિટેલ તમારે એન્ટર કરવાની થશે. એટલે પછી તમારે ઇન્સ્ટ્રક્શનમાં આ જે 3 પોઈન્ટ આપેલા છે એ રીડ કરી લેવાના કેરફુલી અને પછી તમારે આ બધી જ માહિતી એન્ટર કરવાની થશે. જેમ કે સૌથી પહેલાં તો તમારે તમારો યુએએન નંબર એન્ટર કરી દેવાનો. એટલે તમારી પગારની સ્લીપમાં જે યુએએન નંબર હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં મેમ્બર આઈડીમાં કાંઈ પણ એન્ટર નહીં કરવાનું થાય અને પછી આધાર કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં તમારે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો થશે. એટલે જેવો તમે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરો એના પછી નીચેની તરફમાં તમારે તમારું નામ એન્ટર કરવાનું અને પછી નીચેની તરફમાં જન્મ તારીખ તમારી એન્ટર કરી અને પછી તમારો જે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય એ એન્ટર કરવાનો. આટલું એન્ટર કરો એના પછી નીચેની તરફમાં આ કેપ્ચા એન્ટર કરી અને પછી તમારે નીચેની તરફમાં બોક્સ ઉપર ક્લિક કરવાનું થશે. એ બોક્સમાં તમે ક્લિક કરો એટલે એમાં રાઇટનો સિમ્બોલ તમને જોવા મળી જશે અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમને ગેટ ઓથોરાઇઝેશન પિન કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં તમારે એક વખત ક્લિક કરી લેવાનું. જેવું તમે ગેટ ઓથોરાઇઝેશન પિન ઉપર ક્લિક કરો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. એટલે હવે આપણે યુએએન નંબર અને આ બધી જ માહિતી એક વખત એન્ટર કરી અને પછી આપણે નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરીએ અને પછી જેવો કેપ્ચા એન્ટર કરીએ એના પછી નીચેની તરફમાં બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લઈએ.
અને પછી નીચેની તરફમાં ગેટ ઓથોરાઇઝેશન પિન ઉપર જેવા ક્લિક કરીએ એના પછી પ્રોસેસ થઈ અને તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી એન્ટર કરી અને પછી નીચેની તરફમાં Validate OTP and activate UAN ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે Validate OTP and activate UAN ઉપર ક્લિક કરો એટલે પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે, "Your UAN has been activated successfully." અને તમારો જે પાસવર્ડ હોય પીએફનો, એ પાસવર્ડ જ્યારે તમે યુએએન એક્ટિવેટ કરો ત્યારે તમારા મોબાઈલ નંબર ઉપર સિસ્ટમ દ્વારા જનરેટ થયેલો મેસેજમાં એક પાસવર્ડ આવશે, એ પાસવર્ડ તમારે ચેન્જ કરવાનો થશે. એટલે હવે ફરીથી આપણે હોમ પેજમાં એક વખત ક્લિક કરી અને જ્યારે આપણે હોમ પેજમાં ક્લિક કરશું એના પછી તમારે તમારો યુએએન નંબર એન્ટર કરી અને પછી નીચેની તરફમાં સિસ્ટમ દ્વારા જે મેસેજ આવ્યો હોય પાસવર્ડમાં એ એન્ટર કરવાનો. એટલે હવે આપણે પાસવર્ડ એન્ટર કરીએ. પાસવર્ડ એન્ટર કરતી વખતે ધ્યાન રાખવાનું થશે, કારણ કે સિસ્ટમ દ્વારા જે જનરેટ થયેલો હોય એ પાસવર્ડ સરખી રીતે આપણે એન્ટર કરવો પડે. એટલે હવે આપણે પાસવર્ડ એન્ટર કર્યો એના પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે જેવા સાઇન ઇન ઉપર ક્લિક કરીએ એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી એન્ટર કરી, કેપ્ચા એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું થશે. હવે આપણે મોબાઈલ નંબર ઉપર જેવો ઓટીપી આવશે એ ઓટીપી એન્ટર કરી અને પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી અને પછી સબમિટ ઉપર ક્લિક કરશું. આ પ્રોસેસમાં તમે જેટલી વખત લોગિન કરો એટલી વખત તમારે તમારો ઓટીપી એન્ટર કરી અને પછી જ તમે લોગિન કરી શકો એવો નવો નિયમ આવ્યો છે. એટલા માટે આપણે ઓટીપી કમ્પલસરી એન્ટર કરવો પડશે, એના પછી જ આપણે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ શકશું અથવા તો પીએફનો પાસવર્ડ બદલાવવો હોય તો પણ આપણે ઓટીપી એન્ટર કરવો પડશે. એટલે હવે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવ્યો, એ ઓટીપી એન્ટર કરી અને પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરવાનો. ઓટીપી જે આવ્યો હોય એ ઓટીપી આઈડી પણ તમને જોવા મળી જશે. એ ઓટીપી આઈડીમાં જે ઓટીપી હોય એ ઓટીપી જ તમારે એન્ટર કરવાનો અને પછી તમારે નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરવાનો અને સબમિટ ઉપર જેવું ક્લિક કરો એના પછી તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે. થોડીવાર પ્રોસેસિંગ થઈ અને પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. એટલે હવે તમને જોવા મળી જશે, "Your password is system generated", એટલે કે સિસ્ટમ જનરેટેડ જે મેસેજમાં પાસવર્ડ આવ્યો છે એ બદલાવી અને પછી તમારે લોગિન કરવું હોય તો તમે લોગિન કરી શકો.
હવે આપણે સૌથી પહેલાં તો ઓલ્ડ પાસવર્ડમાં જે મેસેજમાં પાસવર્ડ આવ્યો હોય, જે સિસ્ટમ જનરેટેડ પાસવર્ડ છે, એ પાસવર્ડ એન્ટર કરવાનો અને પછી નીચેની તરફમાં ન્યૂ પાસવર્ડમાં તમારે નવો પાસવર્ડ જે રાખવો હોય એ એન્ટર કરવાનો. અને પાસવર્ડનું ફોર્મેટ તમને જે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે એ પ્રમાણે જ તમારે, એક્ઝામ્પલ હું આપી રહ્યો છું એ પ્રમાણે તમારે પાસવર્ડ સેટ કરવાનો. અને પછી કન્ફર્મ ન્યૂ પાસવર્ડમાં તમારો નવો પાસવર્ડ જે હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં બોક્સ ઉપર ક્લિક કરી ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરવાનું. એટલે હવે ઓકે ઉપર ક્લિક કરી અને પછી તમારે થોડીક વારમાં પ્રોસેસ થઈ અને તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. જે આધાર કાર્ડ સાથે લિંક હોય એ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે એન્ટર કરવાનો અને પછી ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરી લેવાનું થશે. હવે આપણે આપણા મોબાઈલ નંબર ઉપર જે આધાર કાર્ડનો ઓટીપી આવ્યો છે એ ઓટીપી એન્ટર કરીએ અને પછી જેવા ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરીએ એટલે પછી આપણો પાસવર્ડ ચેન્જ થઈ જશે અને પછી આપણે લોગિન કરવાનું. એટલે હવે આપણે આધાર ઓટીપી એન્ટર કર્યો અને પછી ચેન્જ પાસવર્ડ ઉપર જેવું ક્લિક કરીએ એના પછી પ્રોસેસ થઈ અને આપણો પાસવર્ડ જે છે એ ચેન્જ થઈ જશે. હવે તમારે ક્લિક here to login ઉપર ક્લિક કરી લેવાનું થશે. એટલે જેવા આપણે ક્લિક here to login ઉપર ક્લિક કરીએ એના પછી તમારે તમારો યુએએન નંબર એન્ટર કરી અને પછી જે પાસવર્ડ તમે ન્યૂ પાસવર્ડ સેટ કર્યો છે એ પાસવર્ડ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં તમારે કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું થશે. અને જો તમને કેપ્ચા સમજાતો ના હોય તો રિફ્રેશ કેપ્ચા ઉપર ક્લિક કરી અને તમારે કેપ્ચા રિફ્રેશ કરી અને પછી તમારે કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરવાનું, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે. એટલે હવે આપણે સાઇન ઇન ઉપર ક્લિક કર્યું, આ બધી ડિટેલ એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કર્યું એટલે કંઈક આ રીતે પ્રોસેસ થઈ અને પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે તો ઓટીપી એન્ટર કરી નાખવાનો. અને જો તમારે પીએફની આવી માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણું એકમાત્ર ચેનલ એવું છે યુટ્યુબ ઉપર જે તમને પીએફની માહિતી ગુજરાતી ભાષામાં આપતું હોય. અને જો તમારા કોઈ મિત્ર હોય, એમનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરજો, કારણ કે તમે યુએએન નંબર એક્ટિવેટ કરો એના પછી જ તમે તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલે હવે આપણે ઓટીપી આવ્યો એ ઓટીપી એન્ટર કર્યો. ઓટીપી વેલિડેટ રહેશે 5 મિનિટ સુધી, પછી 5 મિનિટ પછી જો તમે એન્ટર કરો તો વેલિડેટ નહીં રહી, એના માટે તમારે ફરીથી ઓટીપી એન્ટર કરવો પડે. અને સબમિટ ઉપર જેવા ક્લિક કરો એટલે તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો.
એટલે પછી થોડીવાર પ્રોસેસ થઈ અને પછી જેવા તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થાવ અને વેરીફાઈ થઈ જાઓ, એના પછી અલર્ટમાં તમારે લેટર ઉપર ક્લિક કરી લેવાનું. હવે તમારે તમારા પીએફ એકાઉન્ટમાં બેંકની કેવાયસી કરવી હોય તો લોગિન થઈ ગયા પછી તમે કરી શકો.